વીજકર્મીઓની ટીમ રિપેરિંગ કામ અર્થે સ્થળ ઉપર પહોંચી હતી, જ્યાં થાંભલા ઉપર રિપેરિંગ કામગીરી કરવા ચડેલા વીજકર્મીને અચાનક કરંટ લાગતા તેનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. વડોદરા શહેરના સુભાનપુરા વિસ્તારમાં આજે વીજ કર્મીઓની ટીમ રિપેરિંગ કામ અર્થે સ્થળ ઉપર પહોંચી હતી, જ્યાં થાંભલા પર રિપેરિંગ કામગીરી કરવા ચડેલા વીજકર્મીને અચાનક કરંટ લાગતા તેનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. જોકે આ ઘટનાના પગલે સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી હતી. જોકે આ ઘટનામાં જીબીના કર્મચારીઓની બેદરકારીના કારણે આ ઘટના બની હોવાનું ચર્ચાઈ રહ્યું છે. બનાવ અંગેની મળતી પ્રાથમિક માહિતી અનુસાર શહેરના સુભાનપુરા ઝાંસીની રાણી સર્કલ સ્થિત આવેલી જ્યોતનગર ખાતે આજે બપોરે જીબીની ટીમ રિપેરિંગ કામ કરવા માટે પહોંચી હતી, જ્યાં વીજ સપ્લાય બંધ કરી રિપેરિંગ કામ હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારે કોન્ટ્રાક્ટર પર નો કર્મી રિપેરિંગ કામ માટે થાંભલા પર ચડ્યો હતો. દરમિયાન અચાનક જ આ કર્મીને કરંટ લાગતા એ થાંભલા પર જ ચોંટી ગયો અને તેનું મોત નીપજ્યું હતું. આ ઘટનાને નજરે જોનાર લોકો વીજકર્મીને થાંભલા પર મોતને ભેટેલો જોઈ ચોંકી ઉઠ્યા હતા. બનાવના પગલે સ્થળ પર હાજર અન્ય વીજકર્મીઓ પણ ચોંકી ઉઠ્યા હતા. ઉલ્લેખનીય છે કે જ્યારે પણ જીઈબી દ્વારા આ પ્રકારની કામગીરી કરવામાં આવતી હોય છે, ત્યારે પૂરતી સાવચેતી રાખી વિસ્તારનો વીજ પુરવઠો સંપૂર્ણપણે બંધ કરી દેવામાં આવતો હોય છે, જેથી કોઈ જાનહાનિની ઘટના ન બને. પરંતુ આ ચકચારી કિસ્સામાં જીઈબીના કર્મચારીઓની બેદરકારીના કારણે આ ઘટના બની હોવાની ચર્ચા છે. હવે જોવાનું એ રહ્યું કે કોની બેદરકારીના કારણે એક નિર્દોષ યુવકે જીવ ગુમાવ્યો છે.